શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, તમારું ફરી એકવાર સ્વાગત છે આપણી પોતાની Digital Khedut YouTube ચેનલ પર. તહેવાર એટલે માત્ર મજા મસ્તી નહીં. તહેવાર એટલે આપણી સંસ્કૃતિએ આપેલી એ અમૂલ્ય ભેટ, જે આપણા જીવનની મુશ્કેલીઓ દૂર કરવાની શક્તિ રાખે છે. શું તમે જાણો છો કે મકર સંક્રાંતિની એ ઠંડી સવારે જ્યારે તમારા ઘરના વડીલો તમને આગ્રહ કરીને ખીચડો ખવડાવે છે, ત્યારે તે ખરેખર તમને માત્ર ખોરાક નથી આપી રહ્યા, પણ તમારું ભાગ્ય ચમકાવવાની ચાવી આપી રહ્યા છે? વિચારો, એક એવી વાનગી જેનો ઇતિહાસ યુદ્ધના મેદાનમાં લખાયો હતો, બાબા ગોરખનાથના આશીર્વાદ અને ભૂખ્યા યોગીઓની એ તડપ, કેવી રીતે એક મિશ્રણે જન્મ આપ્યો ભારતની સૌથી પવિત્ર ગણાતી વાનગીને? આ માત્ર ચોખા કે દાળ નથી. આમાં શનિની શાંતિ છે, ચંદ્રની શીતળતા છે અને ગુરુના આશીર્વાદ છે. જો તમે 2026ની આ સંક્રાંતિ પર એક ભૂલ કરી, તો કદાચ તમે આ ગ્રહોના આશીર્વાદ ગુમાવી શકો છો. પણ જો સાચી રીતે આ પ્રસાદ લીધો, તો તમારું આખું વર્ષ બદલાઈ શકે છે. આજે હું તમને રસોડામાંથી સીધા ગ્રહોના ગોચર સુધી લઈ જઈશ. જાણીશું એ વિજ્ઞાન જે વિજ્ઞાન કરતાં પણ વધુ ઊંડું છે. કેમ ખીચડો જ? કેમ મકર સંક્રાંતિ જ? અને કેવી રીતે તમારી થાળીમાં પીરસાયેલું મીઠું અને હળદર તમારા સુખ સમૃદ્ધિના દ્વાર ખોલી શકે છે. જોવા તૈયાર થઈ જાઓ ખીચડાની એ સફર જે તમારા જીવન પ્રત્યેનો દ્રષ્ટિકોણ બદલી નાખશે. હું આજે આ મંચ પરથી દેવોના દેવ મહાદેવને બે હાથ જોડીને સાચા મનથી એક પ્રાર્થના કરું છું કે હે દેવાદિદેવ, જે પણ ભક્ત આજે આ વિડીયોને નિહાળી રહ્યો છે, જે વ્યક્તિ શ્રદ્ધા સાથે આ વિડીયોને એક લાઇક કરી, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી પરિવારનો હિસ્સો બને, તેના જીવનમાં ક્યારેય કોઈને કોઈ દુઃખ, ગરીબી કે પીડા ના આવે. હે ભોલેનાથ, તેમના અને તેમના પરિવારનું સ્વાસ્થ્ય હંમેશા નિરોગી રાખજો. તેમની આંખોમાં ક્યારેય આંસુ ન આવવા દેતા અને તેમના ઘરના આંગણાને હંમેશા ખુશીઓના તેજથી ભરી દેજો. મિત્રો, આપણો એક નાનકડો સાથ કોઈના જીવનમાં આશાનું કિરણ બની શકે છે. એટલે જ મારી તમને એક નમ્ર વિનંતી છે કે આ વિડીયોને તમારા એક ખાસ મિત્ર અથવા સ્વજનને શેર જરૂરથી કરજો. શું ખબર, તમારા એક શેરથી કોઈને સાચું માર્ગદર્શન મળી જાય.
અને હા, જો તમે પણ મહાદેવના આશીર્વાદ મેળવવા માંગતા હો તો અત્યારે જ કોમેન્ટ બોક્સમાં પૂરી શ્રદ્ધા સાથે હર હર મહાદેવ જરૂરથી લખજો. તમારી એક કોમેન્ટ તમારી અતૂટ શ્રદ્ધાનું પ્રતીક છે. ભારતમાં મકર સંક્રાંતિનો તહેવાર ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. આ દિવસે દાન, પુણ્ય અને સ્નાનનું જેટલું મહત્વ છે, તેટલું જ મહત્વ ખીચડાનું છે. ઉત્તર ભારતમાં તેને ખીચડો ઉત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે આ ખાસ દિવસે ખીચડો કેમ બનાવવામાં આવે છે? મકરસંક્રાંતિ માત્ર ઋતુઓના પરિવર્તનનું પ્રતીક નથી, પરંતુ ભારતીય પરંપરામાં તેને પુણ્ય, દાન અને નવી શરૂઆતનો તહેવાર માનવામાં આવે છે. નોંધપાત્ર રીતે આ દિવસે ખીચડો બનાવવાની અને ખાવાની પરંપરા ઉત્તર ભારતમાં સદીઓથી ચાલી આવી છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મને કોમેન્ટમાં જણાવો, તમારા ઘરે મકરસંક્રાંતિ પર ખીચડા સાથે શું ખાસ પીરસવામાં આવે છે? દહીં, પાપડ કે અથાણું? કારણ કે આ દરેક સાથીદાર પાછળ પણ એક વિજ્ઞાન છુપાયેલું છે. સવાલ એ ઊભો થાય છે કે મકરસંક્રાંતિ પર ખીચડો કેમ ખાવામાં આવે છે? શું તે ફક્ત સ્વાદ વિશે છે કે પછી ગ્રહો અને સ્વાસ્થ્ય સાથે પણ કોઈ સંબંધ છે? ચાલો સરળ શબ્દોમાં સમજીએ. 2026માં મકરસંક્રાંતિ ક્યારે છે? 8 જાન્યુઆરી 2026. કેલેન્ડર મુજબ મકરસંક્રાંતિ 2026માં 14 જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે સૂર્ય ધન રાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરશે. શુભ મુહૂર્ત દરમિયાન સ્નાન કર્યા પછી ખીચડોનું દાન કરવું અને પરિવાર સાથે પ્રસાદ તરીકે તેનું સેવન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. વાર્તા કહેવાની શૈલી. દંતકથા અનુસાર 2026માં 14 જાન્યુઆરીના રોજ મકરસંક્રાંતિ ઉજવવામાં આવશે. આ દિવસે સૂર્ય ધન રાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરશે. શુભ મુહૂર્ત દરમિયાન સ્નાન કર્યા પછી ખીચડોનું દાન કરવું અને પરિવાર સાથે પ્રસાદ તરીકે તેનું સેવન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. મકરસંક્રાંતિ પર ખીચડો ખાવાની પરંપરા બાબા ગોરખનાથના સમયમાં શરૂ થઈ હતી. એવું કહેવાય છે કે ખિલજીના આક્રમણ દરમિયાન યોગીઓ ખોરાક બનાવી શકતા ન હતા અને ભૂખ્યા રહેતા હતા. ત્યારબાદ બાબા ગોરખનાથે તેમને ખીચડી નામની પૌષ્ટિક વાનગી બનાવવા માટે દાળ, ચોખા અને શાકભાજી એકસાથે રાંધવાની સલાહ આપી. આ એક ઝડપી, ઉર્જાથી ભરપૂર ભોજન હતું. ખીચડીનો ગ્રહો સાથેનો સંબંધ. ખીચડીમાં રહેલ દરેક ઘટક ચોક્કસ ગ્રહ સાથે સંકળાયેલો છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે આપણે મકરસંક્રાંતિ પર ખીચડી ખાઈએ છીએ,
ત્યારે આપણે આ ગ્રહોને શાંત અને મજબૂત બનાવીએ છીએ.
ચોખા એટલે કે ચંદ્ર. ખીચડીમાં મુખ્ય ઘટક ચોખા છે, જે ચંદ્રનું પ્રતીક છે. તે મનમાં શાંતિ અને ઠંડક લાવે છે. કાળી મસૂર એટલે કે શનિદેવ. મકર સંક્રાંતિ પર કાળી મસૂરથી બનેલી ખીચડો ખાસ તૈયાર કરવામાં આવે છે. કાળી મસૂર શનિદેવ સાથે સંકળાયેલી છે. સૂર્ય મકર રાશિ એટલે કે શનિનો રાશિમાં પ્રવેશ કરે ત્યારે કાળી મસૂર ખાવાથી શનિ દોષ દૂર થાય છે. હળદર એટલે કે ગુરુ, બૃહસ્પતિ. ખીચડોમાં વપરાતી હળદર ભગવાન વિષ્ણુ અને ગુરુ ગ્રહ સાથે સંકળાયેલી છે. તે ભાગ્ય અને શાણપણમાં વધારો કરે છે. મીઠું એટલે કે શુક્ર. મીઠાને શુક્ર ગ્રહનું પ્રતીક માનવામાં આવે છે, જે જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. લીલા શાકભાજી એટલે કે બુધ. ખીચડોમાં વટાણા, કોબી અથવા આદુ ઉમેરવામાં આવે છે. તે બુધ ગ્રહ સાથે સંબંધિત માનવામાં આવે છે. મિત્રો, અંતમાં તો એટલું જ કહીશ કે આપણી આ પરંપરાઓ માત્ર રિવાજો નથી, પણ આપણા વડીલોનો આપણા પ્રત્યેનો પ્રેમ છે. આધુનિકતાની આ દોડમાં આપણે કદાચ પિઝા અને બર્ગર પાછળ દોડી રહ્યા છીએ,
પણ જે તૃપ્તિ માના હાથના ગરમા ગરમ ખીચડામાં અને ઉપરથી પીરસાયેલા એ દેશી ઘીની સુગંધમાં છે, એ દુનિયાના કોઈ ખૂણે નથી મળવાની.
આ સંક્રાંતિ પર જ્યારે તમે ખીચડો ખાઓ ત્યારે એક ક્ષણ માટે આંખો બંધ કરીને એ વડીલોને યાદ કરજો, જેમના કારણે આજે આ સંસ્કારો આપણા સુધી પહોંચ્યા છે. કદાચ એ થાળીમાં પીરસાયેલી દાળ અને ચોખા તમારા ગ્રહોને ઠીક કરે કે ન કરે, પણ જો તમે એ ભાવથી અને પ્રેમથી ખાશો ને, તો તમારા અંતર આત્માને જરૂર શાંતિ મળશે. યાદ રાખજો, દાન કરવા માટે ગજવું મોટું હોવું જરૂરી નથી, પણ મન મોટું હોવું જરૂરી છે. આ વર્ષે 2026માં તમારી થાળીમાંથી એક કોળિયો કોઈ ભૂખ્યાને આપીને જોજો. સાહેબ, એ જે પતંગ ઉડાડવાથી આનંદ મળે છે ને, એનાથી કરોડો ગણો આનંદ કોઈના ચહેરા પર સ્મિત લાવવાથી મળશે. આ વિડીયોએ તમારા દિલને ક્યાંક સ્પર્શ કર્યો હોય તો તમારા એ વડીલોના નામે એક લાઈક જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિષય અને નવી શ્રદ્ધા સાથે. ત્યાં સુધી પતંગોની જેમ ઊંચા ઉડો, પણ પરંપરાના દોરથી જોડાયેલા રહો. સૌને મારા તરફથી મકર સંક્રાંતિની હાર્દિક શુભેચ્છાઓ.